અરે અમારા ગોમના લુખા શેક ની લુખા, શેક ની લુખા, ત્રણ લુખા, આ ગોમના લુખા. એટલે એ લુકુ મારા બધા લુખા. રાતની રેડિયાર ગાયો આવે છે ગોમમાં, શેક ની. અને અમારે જવનભાઈને નોના હાટું આજ તમે જોયા નહીં હોય એવા પિન્ટુભાઈ. આપણે મેડ ઉવે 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 લાલાભાઈની પકોડી સેન્ટર તમે જોઈ શકો છો મિત્રો. આ છે પકોડી, લાલાભાઈની એવી પકોડી ફેમસ છે. અને આ નાનકડું ગલું છે, અને નાનકડું તો કોઈ નથી પણ ગલું નાનકડું છે, માલ તો ઘણો છે.
બધું મળી રહ્યા છે.
જો મિત્રો, મનપુરના હાઈવે અને આ અકોલીનો હાઈવે અને આર્યો વચમાં અમારે પલોટવાસમાં જતા રસ્તામાં એક ગલો આવેલો છે. અમારા ગામમાં ઉડણ ચાલુ છે. જો જેસીબી આવ્યું છે, તમે જોઈ શકો છો. અમે પણ દુકાને આવી ગયા હતા ખાઈ પી. હા વિષ્ણુભાઈ, અમારા એવા ટ્રેક્ટરના ડ્રાઈવર રાજેશભાઈ ને વિષ્ણુભાઈ પણ આવ્યા છે લેવા. હા, આ બધા ભેગા થયા છે. આસર પુસર આસર પુસર કરતા કરતા ઘણા ભેગા થઈ ગયા.
સાહેબ, એમ ખાલી ફોન કરીને એટલું પૂછે ને કે સિમેન્ટ કે?
સિમેન્ટ.
હા, તો એને ઉભા ફોન કરીને.
જો આ છે પાણીનો માટલો, શેકની છે ને એમ દાર તમે ના જોયું તો પાણીનો માટલો. અને આમાં પકોડી તો મને ખલાસ થઈ ગઈ. હા હા, લ્યો ખલાસ. કોઈ મિત્રોને પકોડી ખાવી તો લાલાભાઈની આવી જવાનું. તો લાલોભાઈ પકોડી તો વીઆઈપી બનાવે છે, વીઆઈપી. મિત્રો, જવાનભાઈ આડું છે, અમારે આડું નથી, જવાનભાઈ આડું, અમારે આડું નથી. ને એટલે મિત્રો, આપણો બ્લોગ સમાપ્ત કરવો છે. સૌ મિત્રોને જય બાબારી, જય ઠાકર.